સૌથી પહેલા MS એક્સેલને ઓપન કરીશું. તે માટે સ્ટાર્ટ અથવા સર્ચમાં જઈને એક્સેલને શરૂ કરીશું. ત્યાં એક ટેબલ બનાવીશું, જેમાં મંથ, સેલ્સ, ટોટલ આ પ્રકારના ત્રણ કોલમ તેને એડજસ્ટ કરીશું. સામાન્ય મોડિફિકેશન કરીશું જે તમને આવડે છે. આ સિવાય રોની હાઇટ થોડી વધારીશું અને હેડિંગને થોડું અલગ કરીશું. ફાઇલને સેવ કરીશું. સેવ માટે નામ કંઈ પણ આપી શકાય છે, જેમ કે excel ચાર્ટ ડેમો. ત્યાર પછી મંથ જાન્યુઆરી ડ્રેગ કરીને ડિસેમ્બર સુધી લાવીશું. સેલ્સ 50થી 100ની વચ્ચે રેન્ડમલી વેલ્યુ આપીશું. એ જ રીતે ટોટલ 2000થી 3000ની આજુબાજુ વેલ્યુ આપીશું. ત્યાર પછી ટેબલને સિલેક્ટ કરીશું, ઇન્સર્ટ, કોલમ ચાર્ટ, જ્યાં કોલમ ચાર્ટને સિલેક્ટ કરીશું, જેથી તે શીટમાં જોવા મળશે, જેને તમે એડજસ્ટ કરી શકો છો. ત્યાર પછી આ કોલમમાં સેલ્સ, જેની હાઇટ બહુ જ નાની છે, અને ટોટલ્સ, જેની હાઇટ વધારે જોવા મળે છે, તે માટે સિલેક્ટ કરીશું, right click, format data series, જેમાં સેકન્ડરી એક્સિસ સિલેક્ટ કરીશું, જેથી અહીંયા જોઈ શકો છો સેલ્સ આ સાઈડ જોવા મળે છે, ટોટલ આ સાઈડ જોવા મળે છે. ફરી સિલેક્ટ કરીને રાઇટ ક્લિક, ચેન્જ સિરીઝ, જેમાં પાઈ ચાર્ટ, એમાં પણ લાઇન, કોઈ પણ એક લાઇન ચાર્ટને સિલેક્ટ કરીશું. ત્યાર પછી ચાર્ટને સિલેક્ટ કરીશું, ફોર્મેટ, ફિલ શેપ બ્લેક, વચ્ચેના ભાગે પણ સિલેક્ટ કરીશું, ફિલ શેપ બ્લેક. જ્યાં લખાણ છે તે લખાણના ફોન્ટના કલર બદલીશું, જેમાં આપીશું વ્હાઇટ. આ સિવાય વચ્ચેના beam, format cell, fill shape red colour, જે લાઇન ચાર્ટ છે તેમાં ફિલ આઉટસાઇડ વ્હાઇટ આપીશું.
લાઇન ચાર્ટ પર રાઇટ ક્લિક કરીને format data, marker, line style, smooth line. Line સ્ટાઇલમાં and type બદલીશું, જેથી આ મુજબ લાઇન ચાર્ટ જોવા મળશે, જે તમે હાલ સ્ક્રીનમાં જોઈ શકો છો. આ સિવાય લાઇનને દૂર કરવા લેઆઉટમાંથી ગ્રીડ લાઇનને બંધ કરીશું, જેથી પાછળની સાઈડ ગ્રીડ લાઇન જોવા મળશે નહીં. તો આ પ્રકારે એક સામાન્ય ટેબલ માટે આ મુજબ એક ચાર્ટ ક્રિએટ કરી શકાય છે. શું આ ચાર્ટમાં તમે સામાન્ય છેડછાડ કરી શકો છો? તો ચલો જોઈએ. તે માટે સેલ્સ વેલ્યુ, જેને આપણે રેન્ડમલી જનરેટ કરાવીશું, રેન્ડ બિટવીન મિનિમમ સાઇઝ આપીશું 1, મેક્સિમમ ટોપ સાઇઝ 100, અને તેને ડ્રેગ કરીને દરેકમાં આ પ્રકારે રેન્ડમલી વેલ્યુ જનરેટ કરાવીશું. આ જ રીતે ટોટલમાં પણ તે જ ફંક્શન વાપરીશું, ઇક્વલ ટુ રેન્ડ બિટવીન 1000થી લઈને 9000, આવી કોઈ પણ રેન્જ આપી શકો છો. તેને પણ ડ્રેગ કરીને દરેકમાં રેન્ડમલી નંબર્સ લઈશું. ત્યાર પછી કીબોર્ડ પરથી ડિલીટ કી પ્રેસ કરીશું, જેથી તમને દર વખતે ટેબલ તેમજ ચાર્ટમાં ફેરફાર જોવા મળશે. જો ડિલીટ કીને દબાવી રાખશો તો આ જ ઘણી ઝડપે ફેરફાર થતો એનિમેશનની જેમ તમને જોવા મળશે. તો આ મુજબનો ચાર્ટ રેન્ડમ બિટવીન ફંક્શન દ્વારા બનાવીને ડિલીટ કીનો ઉપયોગ કરીને આ પ્રકારનું એનિમેશન તમે જનરેટ કરી શકો છો. આવા જ COPA સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.